અધ્યયન સંપુટ ધોરણ 2 ગણિત વિષયની અંદર પેજ નંબર 47 ઉપર બિંગો રમત આપેલી છે, જે આપણે આપણા વિદ્યાર્થીઓને આ રીતે રમાડી શકીએ. તો બિંગો રમત રમવા માટે 12 ખાના દોરેલા હોય તેવું સ્લેટની અંદર કાં તો આપણે કોઈ પૂઠાની અંદર કે કાગળની અંદર પણ 12 ખાના આ રીતે કોરા દોરી શકીએ. બે પાસાની જરૂર પડશે તો એ બે પાસા રાખીશું અને લખવા માટે સ્લેટ પેન. હવે શ્રુતિબેન અને વિદ્યાબેન રમત રમવા માટે તૈયાર? સરસ. હવે તમે બંનેને એક એક સ્લેટ આપું છું, એની અંદર 12 ખાના છે. 12 ખાનાની અંદર તમારે 2 થી 12 સંખ્યા લખવાની છે, બરાબર? કોઈ એક સંખ્યા ડબલ વખત લખશો તો બી ચાલશે, પણ કોઈ ખાનું ખાલી રાખવાનું નહીં. તમારે જે સંખ્યા લખવી હોય એ લખાય. માની લો કે 5 બે વાર લખવી છે તો પણ લખાય, 8 બે વાર લખવા હોય તો પણ લખાય, પણ 2 થી 12 સંખ્યા તમારે લખવાની, એક સંખ્યા લખવાની નથી. એ લખીને તમે આવો, પછી રમત આપણે આગળ વધારીએ. ચલો લખીને આવો તમે. શ્રુતિ, તમે લખી દીધું? કયા કયા અંકો લખ્યા તો બતાવો તો. સરસ. 3, 8, 12, 6, 9, 12, 4, 7, 11, 5, 7, 8. આ બંને જેનો વારો આવે પાસા એક સાથે ફેંકવાના. ઉપરની સાઈડે જે ટપકા આવે, માની લો કે આ પાસામાં 2 ટપકા આવ્યા, આમાં 5 આવ્યા, તો બંનેનો સરવાળો કરવાનો. બંનેનો સરવાળો જેટલો થાય એ સંખ્યા આપણી સ્લેટમાંથી ચેકી નાખવાની. પછી વિદ્યાનો વારો આવશે, એ પણ એ રીતે કરશે. જેની સ્લેટમાં બધા જ અંકો ઉપર ચોકડી જલ્દી થઈ જશે એ જીતી જશે. રમત શરૂ કરીએ એટલે આપણે ખબર સારી રીતે પડશે આપણને, બરાબર? પહેલો વિદ્યાબેનનો વારો આપીએ છીએ. વિદ્યાબેન, લ્યો પાસા ફેંકો. ઓકે, ગણી કાઢો. આ પાસાની અંદર કેટલા ટપકા આવ્યા? 6. આ પાસાની અંદર કેટલા ટપકા આવ્યા? 4. તો 6 અને 4 કેટલા થાય ગણી કાઢો તમે. કેટલા થયા? 10. તમારી સ્લેટમાં આ બાજુ જુઓ, તમારી સ્લેટમાં 10 છે? ક્યાં છે બતાવો મને. હા, તો એના ઉપર ચોકડી કરી દો. સરસ, એક ચોકડી થઈ. વિદ્યાબેનને એક ચોકડી થઈ. સરસ. શ્રુતિબેન, તમારો વારો આવ્યો. સરસ, ગણી કાઢો. કેટલા આવ્યા એક પાસાની અંદર? 6. અને આ પાસાની અંદર 12 આવ્યા. સરસ, 12 છે તમારી સંખ્યામાં? હા, તો 12 ચેકી નાખો.
કેટલા થયા? ત્રણ સંખ્યા છે તમારામાં? હા, સરસ. ચોકડી કરો. સરસ.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
કેટલા સરવાળો કેટલો થયો?
11.
અચ્છા, આની અંદર કેટલા ટપકા હતા?
6.
6. આની અંદર કેટલા ટપકા હતા? 5 ને 6 11.
11.
ઓકે, 11 છે. ચેકો. યસ, ગણી કાઢો.
1, 2, 3, 1, 2, 3, 4, 5.
હા, 5 અને 3 કેટલા થાય?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. ઓકે, 8 છે તમારી સંખ્યા. હા, તો એના ઉપર ચોકડી કરો. જુઓ, સરવાળો આ રીતે પણ કરી શકાય. આની અંદર કેટલા છે? 5. આની અંદર કેટલા છે? 3. તો આ 5ના પછી ગણવાના. આ 5 છે તો 5 પછી 3 ગણવાના. 5, આ તો 5 છે જ. 5 પછી 6, 7, 8. તો એ રીતે પણ આપણે કરી શકીએ. જેના બધા જ અંક ચેકાઈ જશે એ જીતી જશે. કેટલા થયા?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સરસ, 8 છે. 5 ને 3 8. સરસ. વિદ્યાબેનનો વારો. વાહ,
2, 3, 4, 5, 6.
છે છે, હા છે. 6 છે તમારી સ્લેટમાં. સરસ.
1, 2, 3, 4, 5, 6, 7.
7 છે તમારે. સરસ. ક્યાં છે ચેકો? સરસ.
2, 3.
કોણ જીતે છે જોઈએ. હા, પહેલા કોની ચોકડીઓ થઈ જાય છે?
1, 2, 3, 4, 5.
જેની સ્લેટ પહેલા પૂરી થઈ જશે બારે બાર ખાના એ જીતશે.
2, 3, 4, 5, 6, 7.
વાહ, શ્રુતિબેનને કેટલા બાકી રહ્યા હવે? 12. એક જ બાકી છે, 12. જે વિદ્યાર્થીને પહેલાં બધા જ અંકો પૂરા થશે તે વિજેતા થશે અને તે વિદ્યાર્થી જોરથી બિંગો આ રીતે બોલશે.
છ ને છ, હા, ઘણો સરસ.
6, 7, 8, 9, 10, 11, 12.
વાહ, 12 આવ્યા વિદ્યાબેનને તો. શ્રુતિબેનને 12 જરૂર હતી. વાહ, 6 ને 6 12. સરસ. જુઓ, બતાવો, ઉભા રહો. અહીંયા કેટલા પડ્યા? 6. આની અંદર કેટલા પડ્યા? 6 ને 6 12. તો શ્રુતિબેનને બિંગો રમત પૂરી થાય છે, કારણ કે શ્રુતિબેનને બારે બાર ખાનાની અંદર ચોકડી થઈ ગઈ છે. વિદ્યાબેન, તમારે કેટલા બાકી રહ્યા હતા? 4, 9 અને 4. તો શ્રુતિબેન વિજેતા થયા. આ રીતે આપણે વધુ વિદ્યાર્થીઓ હોય તો પણ વારાફરતી પાસા આપીને રમાડી શકાય.